પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રંગભવન ખાતે સમરસ છાત્રાલય પરિવારના મહેન્દ્ર સોલંકી દ્વારા લિખિત સમરસતા બોધ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. વ્યાખ્યાન, પુસ્તક વિમોચન અને સંગીત કાર્યક્રમનું સમગ્ર આયોજન સમરસ છાત્રાલય પરિવારના મહેન્દ્ર સોલંકીની વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સમરસતાના જનક વિશ્વ વિભૂતિ એવા બાબુ જગજીવન રામના નામથી લોકો ભાગ્યે જ પરિચિત હશે. આ પુસ્તકમાં બાબુજીના જીવન ચરિત્ર અને સામાજિક સમરસતા સાથેના સંબંધને આલેખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, જેમના થકી આજનો યુવા વર્ગ આ પુસ્તક વાંચીને સમાજમાં સમરસતા અને એકતા લાવે તેમ આવા બાબુજી જેવા મહાન નાયકોના જીવનમાંથી આપણે પણ કંઈક શીખીને એક ઉત્તમ માનવ સમાજની રચના કરી શકીએ છીએ, તેમ પુસ્તક લેખક અને આયોજક મહેન્દ્ર સોલંકી સમરસ છાત્રાલય પરિવાર દ્વારા જણાવાયું હતું.
મને એવું હતું કે ખાસી મોટી ઉંમરની વ્યક્તિ હશે એમ, પણ જ્યારે એ કાર્યક્રમનું આમંત્રણ આપવા આવ્યા એમ સાહેબની સાથે એમ, ત્યારે મેં જોયું કે ભાઈ મહેન્દ્રભાઈ છે એ તો પ્રમાણમાં ખૂબ નાના, ઉંમરથી નાના છે એમ, કામથી એ ખૂબ મોટી વ્યક્તિ છે. એ એટલા માટે કે જે આજે જે પુસ્તકનું આપણે ઉદ્ઘાટન કરીએ છીએ એમ, અથવા તો જે પુસ્તક વિમોચનનો કાર્યક્રમ થયો એમ, એ કાર્યક્રમમાં બાબુ જગજીવન રામજી, આદરણીય વંદનીય જગજીવન રામજીનો ફોટો છે. એમના વિશે હું જ્યારે વિદ્યાર્થી હતો ત્યારે થોડું ઘણું મેં વાંચેલું, કારણ કે ત્યારે જીવિત હતા અને રાજકારણની અંદર એ સક્રિય પણ હતા એમ. પણ મેં એવું સાંભળેલું કે કદાચ બહુ યુવા વયે એમણે રાજકારણની અંદર ખૂબ મોટું નામ કાઢેલું એમ. હું ઈચ્છું